હલો સ્ટુડન્ટ્સ, આપણે બીકોમ સેમેસ્ટર ટુમાં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગના હિસાબોમાં ડિબેન્ચરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આજે આપણે ડિબેન્ચરના હિસાબોમાં એક દાખલો શીખવા જઈ રહ્યા છે. જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ ઉપર, પ્રેરણા લિમિટેડે તારીખ એક આઠ બે હજાર ઓગણીસના રોજ રૂપિયા સોનો એક એવા નવ ટકાના આઠ હજાર ડિબેન્ચર્સ મૂળ કિંમતે બહાર પાડ્યા. ડિબેન્ચર્સ કઈ રીતે બહાર પાડ્યા છે? મૂળ કિંમતે, બરાબર, એટલે સો રૂપિયાના ભાવે, જે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ડિબેન્ચર દીઠ રૂપિયા એકસો વીસની કિંમતે પરત કરવાના છે. ડિબેન્ચર બહાર મૂળ કિંમતે પાડ્યા, પણ પરત કઈ રીતે કરવાના છે? એકસો વીસ રૂપિયાની કિંમતે. એનો અર્થ શું થયો? એક ડિબેન્ચર પર કંપનીને વીસ રૂપિયા નુકસાન થશે. સો રૂપિયા મૂળ કિંમત છે, બરાબર, મૂળ કિંમતે બહાર પાડ્યા, પણ જ્યારે પરત કરવાના છે ત્યારે એકસો ને વીસ રૂપિયાના ભાવે પરત કરવાના છે. તો સો રૂપિયાના ડિબેન્ચર એકસો વીસ રૂપિયાના ભાવે પરત કરવાના, એનો અર્થ કે વીસ રૂપિયા પરતનું પ્રીમિયમ થશે, બરાબર. એટલે એક ડિબેન્ચર પર કંપનીએ વીસ રૂપિયા વધારે રિટર્ન કરવાના છે. કંપનીના ચોપડે ડિબેન્ચર બહાર પાડતી વખતની અને પરત કરતી વખતની જરૂરી આમનોંધ લખો, બરાબર. તો ડિબેન્ચર બહાર પાડતી વખતની બે આમનોંધ અને પરત કરતી વખતની બે આમનોંધ, આ રીતે આપણે ચાર આમનોંધ લખવાની થશે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર લેફ્ટ સાઈડમાં સૌથી પહેલાં કંપની ડિબેન્ચર બહાર પાડશે. કઈ તારીખે ડિબેન્ચર બહાર પાડ્યા? એક આઠ બે હજાર ઓગણીસ. એટલે પહેલી આમનોંધમાં તારીખ લખીશું એક આઠ બે હજાર ઓગણીસ. ડિબેન્ચર બહાર પાડો એટલે નાણાં મળે, નાણાં મળે એટલે બેંક ખાતે ઉધાર. તો આમનોંધ થશે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા? આઠ હજાર, અને એક ડિબેન્ચર સો રૂપિયાનો છે. તો આઠ હજાર ડિબેન્ચર, એક ડિબેન્ચરની મૂળ કિંમત સો રૂપિયા છે, કારણ કે મૂળ કિંમતે બહાર પાડ્યો છે એટલે એની રકમ થશે આઠ લાખ, બરાબર. તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે આઠ લાખ. તો આ તમારી પહેલી આમનોંધ થઈ ગઈ, ડિબેન્ચર બહાર પાડતા નાણાં મળ્યા એની. હવે એ જ તારીખે આપણે ડિબેન્ચર અરજીના જે નાણાં મળ્યા એને ડિબેન્ચર ખાતે લઈ જવું પડશે, એટલે એ જ તારીખ લખીશું એક આઠ બે હજાર ઓગણીસ, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. કેટલા નાણાં મળ્યા છે? આઠ લાખ. તો આઠ લાખ લખીશું. ડિબેન્ચર પરતના નુકસાન ખાતે ઉધાર. પરત કરતી વખતે કંપનીને એક ડિબેન્ચર પર કેટલા રૂપિયા નુકસાન જાય છે? વીસ રૂપિયા. તો ડિબેન્ચરની સંખ્યા જે છે એનાથી વીસ રૂપિયાને ગુણી નાખીશું. તો આઠ હજાર ડિબેન્ચર ગુણ્યા એક ડિબેન્ચર પર કંપનીને વીસ રૂપિયા નુકસાન થાય છે, બરાબર. એટલે કુલ નુકસાન થશે એક લાખ સાઠ હજાર. તો ડિબેન્ચર પરતના નુકસાન ખાતે ઉધાર એક લાખ સાઠ હજાર. તે ડિબેન્ચર્સ ખાતે કેટલા ટકાના ડિબેન્ચર છે? નવ ટકાના. તો તે નવ ટકાના ડિબેન્ચર્સ ખાતે રકમ આઠ લાખ.
અને તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. પરતનું પ્રીમિયમ એટલે પરતનું નુકસાન, બરાબર? કંપની આટલા રૂપિયા પરત કરતી વખતે પ્રીમિયમ આપે છે. તો આ તમારી બીજી આમનોંધ થઈ ગઈ, ડિબેન્ચર અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ ગયા તેની. ચાલો, ત્રીજી આમનોંધ. હવે કંપની ડિબેન્ચરના નાણાં પરત કરવાનું નક્કી કરશે એની. તો ત્રીજી આમનોંધ જે છે, કઈ તારીખે ડિબેન્ચરના નાણાં પરત કરવાનું નક્કી કર્યું? એકત્રીસ સાત બે હજાર ચોવીસ. એટલે એની અંદર તારીખ લખીશું એકત્રીસ સાત બે હજાર ચોવીસ, બરાબર? નવ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. ડિબેન્ચરની રકમ કેટલી છે? આઠ લાખ રૂપિયા. તો આઠ લાખ લખીશું. ડિબેન્ચર પરતનું પ્રીમિયમ, પરતનું પ્રીમિયમ કેટલું છે? ઉપર આપણે બીજી આમનોંધમાં જોયું એક લાખ સાહીઠ હજાર. તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે. હવે ડિબેન્ચર હોલ્ડરોને આ બંને રકમ આપવાની છે, ડિબેન્ચરના આઠ લાખ રૂપિયા અને પરતનું પ્રીમિયમ એક લાખ સાહીઠ હજાર. આમ બંને થઈને કુલ રકમ થશે નવ લાખ સાહીઠ હજાર, બરાબર? ડિબેન્ચર હોલ્ડરોને ખાતે જમા કરીશું, કારણ કે એમને આ રકમ આપણે ચૂકવવાનું નક્કી કર્યું. હવે છેલ્લા સ્ટેજમાં, છેલ્લી આમનોંધમાં ડિબેન્ચર હોલ્ડરોને નાણાં ચૂકવાઈ જશે, એટલે આજ તારીખે એકત્રીસ સાત બે હજાર ચોવીસ, બરાબર? આ દિવસે ડિબેન્ચર હોલ્ડરોને નાણાં ચૂકવાશે. કેટલા રૂપિયા ચૂકવવાના છે? કુલ નવ લાખ સાહીઠ હજાર. તો તમારી આમનોંધ થશે ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર નવ લાખ સાહીઠ હજાર, તે બેંક ખાતે નવ લાખ સાહીઠ હજાર. બાબત જે ડિબેન્ચર હોલ્ડરોને નાણાં ચૂકવી આપ્યા તેના, બરાબર? તો આ રીતે આ દાખલાની ગણતરી થશે.